મોટા માણા ને વખાણ વખાણ બધા ને ગમે ભગવાન ને વખાણ ન ગમતા હોત તો એની આરતી કોણ ઉતાર કોણ એને એના એટલે કઈ કઈ આપણી ઘરે ફૂલી દડો નો થઈ જાય કારણ કે ભગવાન છે હા અને ત્રીજી વાત એ કહું કે આપણા કદાચ ઘણા ઘણા મિત્રો અમુક અમુક અધકશરૂ કાકા ભણી ગયા ને એ લોકો પાસે બહુ આવું ન માને મની વેસ્ટ ટાઈમ વેસ્ટ આ બધી સ્ટોરીઓ છે આપણે ભગવાન ની ખબર જ નથીનારા માણસો હોય ને એને કેજો કે તારામાં તેવડ હોય ને તો ભગવાન ને બબે કટકાતું તારે ગાયું દે તારો વાળ વાકો થાય કારણ કે હાથી નીકળે કૂતરું હાથી ડોટું દે તો હાથી વધારે લુખું ગાળું દે તો ભગવાન એને હેટું થકો ખાય ભગવાન જેવું હોય તો દેખાડી દે લે મને હા તને દેખાડવા આવે તું ક્યાં રાવણનો દીકરો હતો એ લાયકાત જો હોય એટલે એવી કોઈ વ્યક્તિ હોય મારા પ્રસંગ યાદ આવ્યો એટલે કહું એવી કોઈ વ્યક્તિ હોય એને કહેજો કે તારામાં તેવડ હોય તો ભગવાનને બબે કટકા ગાળ્યું દે તારો વાળ વાકો નહીં થાય પણ એ ભલા માણા એક ધ્યાન રાખજે શું એના ભક્તને કોઈ દી તુકારો કરતો નહીં નીતિરોલો સહન નહીં કરી શકે જ્યારે જ્યારે ભક્ત ની આંખ માં આહુડા આવ્યા છે ત્યારે વૈકુટ ગાંજ્યું છે આવે પાછો ભરોસો હતો નરસિંહ મહેતાના બાવન કામ કરવા માટે હાડી વર્ષ પેલા જાજો સમય નથી થયો સાહેબ જુનાની ધરતીમાં બાવન કામ કરવા માટે આવતો હોય બાવન કામ કરી જવું નરસિંહ મહેતાના આ કોણ કરે છે આ એને જ કીધું વિચાર દેનારો એ છે કે તારા કુટુંબમાં મારી કથા મારે સાંભળવી છે રાવણ ને અભિમાન આવ્યું એ રામ ના અવતાર પેલા આવ્યો રાવણ ભગવાન શિવ નો પરમ ઉપાસક કૈલાસ ઊંચો કર્યો પછી પાર્વતીજી એ ભોળાનાથ ને કીધું કે હવે છે ને એને કહી દેજો માથાળા માથાળાને

પૂછી પૂછી લેખ લખતા હોય નવ ગ્રહ એવો ગોળો ચડ્યો શિવ હું કહું ત્યારે હાજર થઈ જાય ભગવાન બ્રહ્માજી પોતે વિધાતા પોતે હું કહું એટલા લેખ લખે આ ત્રણે બે લોકમાં મારું રાજ હાલે છે એક વિષ્ણુ અમારા હાથમાં આવતા નથી જો વિષ્ણુ મને મળી જાય ને તો વિષ્ણુને મારી કાબુમાં કરી એટલે ત્રણેય લોક માં મારો ડંકો વાગે પછી વિષ્ણુને ગોતણે આપને ખબર નો આવો બહુ સારું દ્રષ્ટાંત છે બાપુ એટલે જે કે વિષ્ણુ ક્યાં થાય વિષ્ણુ વિષ્ણુને મેળવી જોઈએ ભૂકંપ લાવણિયું નહીં એમાં કોકે કીધું કે હમણાંથી બલિરાજા એટલે બલી તે દૈત પુત્ર વાલા વાલા એક તો રાવણ ક્રોધિત હતો અને એના સમાજ નો માણસ વિષ્ણુ ની નજીક એટલે જે સમાજ ને વિષ્ણુ નો વિરોધ હોવો જોવે એને બદલે બલી એની નજીક હા તેથી પાતા લોક રાજા લે બલિરાજા ને થરે ગયો કોણ આવ્યો આમ ડેલી ની બારી ખોલી હાથ જોડી નું બલિરાજા કઈ લંકેશ પાતાળ લોક માં તમારું શું સ્વાગત કરું સ્વાગત નથી કરવું વિષ્ણુ ક્યાં છે મેં સાંભળ્યું છે તારે સારા સબંધ બધું થઈ રહેશે પણ તમે પધારો તો ખરા મહેમાન થી મહેમાન થઈ નથી આવ્યો પૂછવા આવ્યો છું અને એ ભલી એક વાર જો મારા હાથમાં વિષ્ણુ આવી જાય અને જો ભૂકાનો કાઢ નાખું તો રાવણ ની મારી ભૂજાઓની તાકાત ની તને ખબર નથી મેં કઈલા સૂચો કર્યો સા ભૂજા ઉથી આવું 10 વાર બોલી ગયો મેં કઈલા સૂચો કર્યો વાઈડે એસડી ગયો બહુ તાન કર્યો ને ત્યારે બલી એટલું બોલ્યા કે એ રાવણ બોલતા પહેલા વિચાર કરજે તું મહારાજ બલી ની સામે ઊભો છો તું ઓળખ છો મને કે એક дня ધરતીનો માલિક હું હતો બલીની भुजाઓની તાકાતની તને ખબર નથી અને ક્યારનો તું છોડ્યો છો વિષ્ણુ ક્યાં છે વિષ્ણુ ક્યાં છે વિષ્ણુ દોષ ને તારે અલે અંદર આ અંદર બલી બારી માલી અંદર ગયા રાવણ આમ બારી માલી આમ તાહા થઈ ને કાળકોલા 10 માથા ને એટલે આમ તાહુ એ હારા જાજા માથા હોય ને તાહા હાલતા હોય ને એને રાવણ કહેવાય જાજા માથા થઈ ગયા પછી વિવેક રખા પાણી પાણી દહ લોટા એક મોટો લોટા બીજા નાના નાના ગલાસ આપી મોટા પ્રમાણ દેવાય ને બધા બધું એવું હોય હા કીધું ને તમે ગમે એટલું કઈ કરો પકડાવું નહીં રાવણ તારી ઘડે હું વિષ્ણુને ને હું જ ગોતતો છું તારે તો બીજી કોઈ તકલીફ નથી મારે તો ત્રણ પેઢી થી વેર આવ્યો મારા બાપ નો બાપ પ્રહલાદ એનો બાપ હિરણાકાશીપુ એને મારનાર વિષ્ણુ છે મારે ત્રણ પેઢી થી આવે હું તારી ઘોડે ગોતતો હતો પણ રાવણ વિનંતી કરીને એટલું કહું કે વિષ્ણુ ના જેટલા શાળા કરવા એટલા કરી લેજે પણ એના ભક્ત નો શાળો કોઈ કરતો નહીં છતાં તારે જાણવું હોય તો આવ્યું વામન જેથી મારી પાસે આવ્યો ને વામન વિરાટ ત્રણે ડગલામાં પૃથ્વી માપી લીધી હોય ને ચરણે વામન બન્યું વિરાટ આવ્યો હોય તો વિરાટ માલી વિરાટ બન્યો હોય તો કૌડો થાય અને વેર રખાય અને હે રાવણ મારા વિષ્ણુના તળિયા હું મારી જીભથી સાડતો હતો અને ભગવાન વિષ્ણુએ જ્યારે મારા મોઢા હું જોયું કીધું કીતું બલી શું કરે કે મારા બાપ હું તો દૈંતનો દીકરો છું મારા વાળે બરડ હોય ને તારો તો કમળની પાખડી જેવા તારા પગના તળિયા છે તે મારા માથા ઉપર પગ મૂક્યો મારા વાળથી જો તને છેય વેદના થઈ હોય તો આ બલીને માફ કરજે એટલે તારા તારાજી પગના તળિયા મારી જીભે જીભે સાચું છું ત્યારથી અહીં તાતાળ લોકમાં બેઠો છું અને સતાય જે તારે વિષ્ણુને ગોતું હોય તો થોડોક અંદર રૂમમાં ઓરડા મોટા ઓરડા એમાં કહી અલના જ સિપુ વખત ના સાહેબ પટારા પડેલા અને રાવણે કીધું કે આમ એક પટારો ખોલ રામણે કીધું બલીય ખોલ પટારો હવે જણે કૈલાસ ઊંચો કર્યો એને પટારો ખોલતા નામ કરો દી પટારો ખોલ્યો અને રામણે કીધું જો જો અંદર શું છે તા કેક ચક્ર પડ્યું રાવણ કે તા કે કૈલાસ ઊંચો કર્યો ને કા હવે ચક્ર બારું કાઢ ગોળ ચકળડું હતું બારું કાઢ રાવણે હાથ નાખ્યો પણ ચક્ર હલ્યું નહીં બીજો હાથ નાખ્યો એને હાથ ની તો કે તાણ હતી નહી કેવા ગયો સાહેબ પટારાના દરવાજાનો ઘા કર્યો અને સ્વયં અંદર ઉતર્યો અને વિહે ભૂજાઉથી તાકાત કરી પરસેવો વળ્યો પણ ચક્ર ન હળ્યો ભોઠો બહુ પીડ્યો રાવણ કારણ કે કારુનો બળ કરતો તો ભલી કે કા જે હું બારો તું શું સમજે અમને તું અમને હું લંકાવાળા સમજે છું

ત્યારે મહારાજ બલી હતો ને કાન ના કુંડળ આવા હોય તેનો મુગટ કેવો હશે એના બાજુ બંધ કેવા હશે એનું બખતર કેવું હશે અરે છોડ રાવણ એના હાથ ની કેવી છે પીડ્યું નથી હવે હા ભાઈ એ મારો દાદો હિરણા કશીપુ અને મારો દાદો પ્રહલાદ જે પાંચ પ્રહ નો હતો મારા દાદા થંભ ધગાયો અને તેથી મારો દાદો પ્રહલાદ રોતો હતો અને હાથ જોડીને કેતો હતો પિતાજી માફ કરજો પણ આવે રહેવા ગયો હવે હજ થાય નહી તારો ભગવાન હોય તો બસ ભરા ને ફરી વાર પ્રહલાદ બોલ્યા હું તમને પગે લાગુ પિતાજી હવે હજ થાય મારો ભગવાન બધા છે વૈશાખ ચૌદસ ને દિવસે જે મારા દાદા પ્રહલાદ ભરી તેંભ ફાટ્યો અને એની અંદર નારાયણ પ્રગટ્યો આ બક્તર ધારણ કરનાર આ મુગટ ધારણ કરનાર અને આ કેદાને ટચલી આંગળી રમાડનાર મારા દાદા હિલાકર સિપુને નારાયણે ઓળે પકડ્યો વગર હથિયારે ખોળામાં નાખ્યો અને પોતાના આંગળાથી ચીરીને હાલતો થઈ ગયો તો આ માયલુ તારામાં છે કાઈ લંકા ભેગુ થાને વિષ્ણુ ક્યાં છે વિષ્ણુ ક્યાં છે પણ તારે જોઈને રે વેર જ કરવું હોય ને તો જેદી માનવ રૂપ ધારણ કરીને ધરતીમાં આવે ને તેદી સાળો કરજે બાકી એનો સાળો કરવા જેવો નથી એટલે અમારો કવિ કાગ બાપુ લખે કે એને ભરોસે રહેવાય એમાં પંડના દાપણ નો ડોળાય આમ હોય ને તેમ હોય ને કૃષ્ણ ગીતામાં આમ બોલ્યા ને એની ભૂલું તું હું કાઢ ભાઈ આવું કીધું છે ભગવાન ઈ જ કીધું તારા હાટું નથી કીધું સ્વીકારી લે એટલે શું કહેવાય આ દુનિયામાં કોઈ એવું દુઃખી છે જ નહીં તમારા આખા જેટલા સરપંચો બે તો બોડકીના સરપંચ બેઠા છે બધા આજુબાજુના ઘણા ગામ છે કોઈ તમારા આખા ગામમાં આપણે જાણ કે આખો દી મહેનત કરે ને હાજર રોટલા ભેગો થાય તાલુકામાં બેઠા છે આવ્યો કોઈ એવો કે ભાઈ માઇન્ડ રોટલા ભેગા થાય નહીં એવું એક પણ વ્યક્તિ નથી અત્યારે આગળ વીણે એ ટેસડા કરે સાહેબ ગંદકી તો માણસની આંખમાં છે બાકી કચરો વીણવા વાળાને એમાં એનો રોટલો દેખાય અને મેં પેલા કીધું ને કે તમને કોણ બોલાવે છે એના ઉપર આધાર છે બાકી વેલકમ તો પગ લુસણિયા ઉપર એ લખ્યું હોય છે નાની ગુની વાત નથી આ ભાઈ કોણ તમને બોલાવે છે એના ઉપર આધાર એટલે માણસની અંદર એટલે હું એમ કહું કોઈ દુઃખી છે જ નહીં છતાં મેં કરોડપતિને દુખી જોઈએ આ દુનિયામાં દુઃખી કોણ છે ખબર જે બીજાની પ્રગતિ ન સ્વીકારી શકે ને એ જ આ દુનિયામાં દુઃખી હોય બાકી જે બીજાની પ્રગતિ સ્વીકારતો થઈ જાય એ ભલે નાનો માણા હોય પણ મનનો બહુ મોટો આ સ્વીકારી લેવું ને કે આ દુનિયા તો ગજબ છે જેથી હાલતા નહોતું આવડતું ને બાબુ આ દુનિયા આંગળીએ પકડી નકારતા દીકરી હવે હાલતા હેખી જાત મારા માલ નક્કી કરે કે આનો ટાઠીઓ પકડીને પાડવો ક્યારે તમે દુનિયા પોગો કેમ અને અમુક તો હાવ વેફર ના પડીકા જેવા અંદર હવા બહુ માલ કઈ નહીં આમ કે ફોક દીને ખાલું કરો તણસિયાર પોઈતર્યા નીકળે એટલે આનંદ ભગવાન ની મરજી હોય ને તો થાય આ બેનો થોડાક બેઠે લેખાથી વાત એની એમ થાય મારું જ જ સાહેબ આ કથા મારી માવુની છે જશોદાના કેવા ભાગ્ય છે અખિલ પ્રમાણ નો માલિક આ જે કઈ થયું છે ને એ માવું ના ભાગ્ય જ છું છે બાપુજી એ તો ફેમું સારું આ નંદ બાબા ના કઈ પૂલ નો કહેવાય જશોદા ના પૂલ એના ખોળામાં રમવું એટલે બાપુજી બહુ રોકાણ નહીં તમે જો માતાજી છે એ બધી ડુંગર ઉપર બેઠી આ ચોટીલા એટલે ચાવું ડુંગર ઉપર બેઠા ઊંચા ઊંચાઈ ઉપર બેઠા તો ડુંગર બેઠી માં ખોડિયાર ને તમે લઈ લો તો એ પણ બધા ડુંગર ઉપર બેઠી દરેક માતાજી ડુંગર ઉપર બેઠી બાપુજી અમરનાથ થી શરૂ કરો બધા બાપુજી ભોયરામાં જ બેઠા કારણ કે નો ટેન્શન અને જ્યારે જ્યારે હલવાય ત્યારે છોકરા નકરા તારે બાને ક્યાં બધું કરનાખી શકે કે જ્યારે જ્યારે ખરેખર પુરુષ મૂંઝાણો છે ત્યારે શક્તિ જ ઊભી થઈ જો શેઠ સગલ છે મૂંઝાઈ ગયા છે શેઠ ખરી રે માણસ દાડીએ નથી મળતો મરવા કોણ આવે માણસની માટી ક્યાંથી લાવે અને ખૂણા ઘરના ખૂણા નજર ખતરો અને તેથી સાહેબ એક વાણીયાની બાઈ એટલું બોલી છે શેઠ શું મૂંઝાણા છું મારા કોઠામાં જે સાડા નવ મહિના મેં રાખ્યો અને જેને મેં મારો અમૃત પહેવુ મોટો કર્યો એ મારો હાથ વર્ષનો શેલીઓ કેદી કાયમ આવશે ભગવાન સાંભળતો તો કાન દઈને અરે આ આ થયા ત્યારે હોય હજી એક કસોટી કર લઉં છોકરા પાસે પગી જવા દેવા માસ્તરનું રૂપ ધારણ કરી અને શેલીયા પાસે જો આ દેશની આ દેશની સંપત્તિ

એનું બજેટ નથી બનતું એટલે તો દર શનિવારે ભારત તેલ સડાવે હડમાન ને જેવી વાત છે હિન્દુસ્તાન આ શ્રદ્ધાનો દેશ છે ભરોસા નો દેશ